મારું બેટું, આ નવું મહેમાન આયા ક્યાંથી? હે, નવું મહેમાન તો એ પણ નવું મહેમાન હો.
ઓ my God, હું ચાલી ચાલીને થાકી છું. અહીંયા કઈ મકાન બી નથી મળતું. અહીંયા કોણ હશે ગામમાં? હા, પેલા અંકલ દેખાય છે, એને પૂછી લઉં, કદાચ એને ખબર હશે. ચાલી હાલી જાઉં. Excuse me uncle.
Cycle અહીંયા નહીં મળે.
અરે excuse me uncle.
Uncle, uncle.
એ બાબા.
બાબો, બાબા કોને કીધું? હું બાબા જેવો લાગુ છું?
Okay okay, sorry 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 બાબા, બહુ મગજમાં સોરી દાદા, સોરી.
હું છોડી છું? હે, હું તો જુવાન છું, જુવાન.
ઓકે, તમારું નામ શું છે?
હું દાદો છું. હે,
અરે તમારું નામ તો કહો, શું નામ છે?
મારું નામ <laughs> મારું નામ ખીમો અને મારું વહુનું નામ ખીમી.
ઓહો હો હો, સરસ સરસ સરસ. ઓ ખીમાભાઈ, હું શું કહેતી હતી?
ભાઈ, ખીમા ભાઈ, ભાઈ નથી થાવું મારે.
અરે તો ખીમા, હું એમ કહેતી હતી કે અહીંયા ક્યાંય મકાન ભાડે મળે છે?
શું કહેતા હતા?
અહીંયા મકાન ક્યાંય ભાડે છે? હું બહારથી આવી છું, મારે મકાન જોઈએ છે.
મકાન જોવે છે?
યસ.
હાલ લે, કે મારા ભેળા લઈ આવો, મારે ઘરનું મકાન છે.
તમારા ભેગા? અરે ના ના, મારે અહીંયા ભાડે જોઈએ છે, મારે કોઈ ભેગું રહેવું નથી.
એ હું એમ કહું છું કે મારી બાયડી રિહામણે ગઈ ખીમી, તો રોટલા ઘડે એવું કોઈ નથી, તો તમે હોય ને તો મારે ઉપાધિ નહીં.
મને લાગે હે આ ભાભો રહ્યો ને લખણનો પૂરો હે. હમ. અરે હું એમ કહું હું કે મને અહીંયા કણે મકાન ભાડે જોઈએ છે. અહીંયા કણે મને ભાડાનું ક્યાંક મકાન હોય ને તો મને ગોઠવી દ્યો. હું બહુ દૂરથી આવી છું ને હું થાકી છું.
મકાન બાંધવું છે તમારે?
હા.
મકાન, બીજું ઘર કરવું છે?
અરે બીજું કર, શું બીજું કર? વોટ?
એ મકાન જોવે છે ભાડે તમારે?
હા હા.
હે, એ કમો આવે કમો. એ મેડમ, તમારું સેટિંગ થઈ ગયું.
હું સેટિંગ થઈ ગયું? શું સેટિંગ થઈ ગયું? કોની હારે સેટિંગ થઈ ગયું મારું?